જુનાગઢ ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધામાં વાલીઓ અને નિર્ણાયકો આમને સામને થયા હતા. વાલીઓએ કહ્યું, સ્પર્ધા રમતા બાળકોનું શૂટિંગ કરવા દેવામાં આવતું નથી અને વાલીઓને પણ અંદર જવાની મનાઈ કરવામાં આવી છે.
બીડી ગરસર, જુનાગઢ શહેર જિલ્લા કક્ષા કરાટે સ્પર્ધા કન્વીનર.
શું બનાવ બન્યો હતો સાહેબ આજે?
સાહેબ, ઘટના શું હતી, કઈ રીતે?
બનાવ તો ત્યાં એન્ટ્રી અંડર 17 ભાઈઓમાં આપતા હતા, તો વાલીઓ અને બાળકો ત્યાં ધક્કામુક્કી થઈ છે. એમાં એ લોકોએ કોઈને ધક્કો લાગ્યો હશે, એના હિસાબે થોડા ઘણા એવા પ્રશ્નો ઊભા થયા છે. ધક્કો લાગ્યો ત્યાંથી અંદર એન્ટ્રી વખતે, બીજો કોઈ પ્રશ્ન નથી, પણ ધક્કામુક્કી કરી હશે થોડીક ત્યાંથી આ લોકો એન્ટ્રીમાં.
મારામારીના વિડીયો વાયરલ થયા છે.
મારામારી તો એવી કોઈ બની નથી ખાસ કાંઈ, કોઈ પણ ધક્કામુક્કી લાગી એ જ એમ.
સાહેબ, આ જે કેની ગેમ હતી, કેટલી ટીમો છે, શું છે આખો માહોલ?
આમાં ટીમો ન હોય પણ એજ ગ્રુપ હોય, 14 હોય, 17 હોય, ઓપન વિભાગ હોય, બહેનો ભાઈઓ એમ ગ્રુપ વાઇઝ હોય. એટલે શહેર અને જિલ્લા કક્ષાની બંને, આ જિલ્લા કક્ષાની ગેમ કહેવાય, ચાલુ હોય છે. એની અંદર રમાતી અને આ અંડર 14ના ભાઈઓ બહેનો પૂરું પણ થઈ ગયું. તો હવે અંડર 7ના માનો કે વજન વેઇટ ગ્રુપ પૂરા થઈ ગયા હોય એટલે એમની એન્ટ્રી અંદર લેવાની પ્રક્રિયા ચાલુ હતી. મેદાન ઉપર બધાના બોલાવા તો પડે વેઇટ ગ્રુપ પૂરા થઈ ગયા પછી. એટલે એમાં ત્યાં ગેટમાં એન્ટ્રી વખતે જ્યાં કાંઈ પ્રશ્ન થોડો ઘણો બન્યો હશે કે ધક્કા મૂકીને હિસાબે.
વાલીઓને અંદર શેના માટે નથી આવવા દેતા?
વાલીઓ તો ત્યાં આવે તો ડિસ્ટર્બન્સ ખોટું ઊભું થાય ને, બીજો કોઈ પ્રશ્ન ન હોય આમાં. અહીં જગ્યાને હિસાબે વાલીઓ અંદર આવે અને છોકરાઓનું ધ્યાન ત્યાં ખેંચાય અને પ્રશ્ન એવો થાય કે એ છોકરું રમતા રમતા એને વાલીઓ ઉપર ધ્યાન જાય તો ઉલટા એનો પ્રોબ્લેમ થાય. એના કરતાં વાલીઓ બહાર ત્યાં બેસવાને આપણે રાખ્યું કે બેસતા જાય, જે અંદર એન્ટ્રી આપતા જાય આપણે.
તો એ આ જે આક્ષેપો કરવા,
ના ના ના, એવું નથી, એવું ન હોય, એવું કોઈ ના હોય. અમે પોતે અમે માથે બધે ધ્યાન રાખતા જોઈએ. અમે કન્વીનર તરીકે કામ કરીએ છીએ, બધી વસ્તુમાં અમારી નજર હોય જ બધેમાં. એવું ન ચાલે ને એવું થવા પણ ન દે ને, કોઈ પણ બાળકને અન્યાય ન થવા દે.
આ જે અત્યારે જે માહોલ બન્યો એના માટે કોઈ આપ પોલીસ ફરિયાદ કે કોઈ બીજું કાર્યવાહી?
ના, એવું કંઈ અમે કંઈ કરી નથી ને એવી કંઈ તો પોલીસના તો બોલાવવાની જરૂર એટલે પડી કે અવ્યવસ્થા ન થાય અહીંયા, કે માનો કે વાલીઓ બધાના ખોટા પ્રશ્ન ન થાય, ધક્કામુક્કી ન થાય, એટલે પોલીસ માગવી પડી એટલે.
મારું નામ છે મકવાણા શિલ્પા. કરાટે કોમ્પિટિશન અહીંયા જે ખેલ મહાકુંભ ચાલુ છે, જેમાં મારા સર જે સ્ટુડન્ટને અંડર 17ના નામ બોલતા હતા, તો અલગ અલગ મીન્સ કે જે સર હતા એ આવી એન્ડ ડાયરેક્ટ સરને ધક્કો માર્યો. એવી રીતે નહોતી, મેં હાથ અડ્યો એટલે મને ધક્કો લાગ્યો એટલે હું નીચે પડી ગયા. હું નીચે પડવાથી થોડીક ધક્કામુક્કી વધારે હાલી ગઈ. એમાં એ લોકોએ વિડીયો ઝેરફેર વાયરલ કરી દીધો.
કોના દ્વારા?
એટલે શા માટે આ કોણ હતું જે ધક્કામુક્કી કરવાવાળું, કોણ હતું?
સુમિત સરવૈયા.
હા.
એ શું છે?
એ તો કરાટે કોચ છે એ બી.
વાલી છે karate coach?
Karate coach.
Okay. તેમની શું માંગ હતી? શા માટે આ કર્યું છે? તેમને કઈ રજૂઆત હતી?
એ શું કહેવા માંગતા હતા? ધક્કા મૂકી શેના માટે થઈ?
ધક્કા મોટે એના માટે કે એનું એવું કહેવાનું એમ છે કે અહીંયા સિટિંગ કરે છે, એવું કરે, એવું કોઈ પણ નથી. સવારના અહીંયા વાલી પણ છે સાથે, કોઈ પણ તમે વાલીને બી પૂછી શકો છો, અહીં એક પણ વિદ્યાર્થીની સિટિંગ નથી થઈ.
અહીંયા જો.
નામ વેકરિયા દર્શી છે. મેં ખેલ મહાકુંભમાં કરાટેમાં પાર્ટ લીધેલો છે. મને મારા સર દ્વારા કહેવામાં આવ્યું હતું કે આપણા ક્લાસની સ્ટુડન્ટને તારે કીટ પહેરાવા અંદર જવાનું છે. એ સ્ટુડન્ટ હતી એના નામમાં ભૂલ હતી. સરે કીધું હતું કે એને કે તું સુધારવાનું બોલ છે, એ બોલી હતી, હું કાંઈ જ નહોતી બોલી. એટલે મને એમ કહેવામાં આવ્યું છે કે તું ઓફિશિયલ સામે બોલવામાં ધ્યાન રાખજે, તને ડિસ્કોલિફાઈ કરી દેવામાં આવશે. અને એમ પૂછ્યું છે કે તમે સુમિત સરના સ્ટુડન્ટ છો, સુમિત સરના સ્ટુડન્ટને ફર્સ્ટ રેન્ક હોય તો સેકન્ડ કરી દે છે, સેકન્ડ હોય તો થર્ડ કરી દે છે રેન્કમાં. ને અમારે લોગો દ્વારા પ્રોબ્લેમ થાય છે, લોગો નીકાળવા પડે છે અમારે ડ્રેસના. અને એ લોકો લોગો નથી કર્યા, કોઈ કીટ વસ્તુ પૂરી નથી હોતી તો એ લોકો રમે છે. એ વેઇટમાં એવું કર્યું છે અમારામાં.
લોગો કાઢવાનું કારણ?
અમારો લોગો હોય છે, અમારે અહીંથી નીકાળવો પડે છે, એમાં પ્રોબ્લેમ કરે છે લોગોમાં, એ કરે છે રિપોર્ટ સામે. અમારા સ્ટુડન્ટને 250 ગ્રામ જથી 400 ગ્રામ વેઇટ ઘટતો હતો, એને ડિસ્કોલિફાઈ કર્યો છે. 50 ગ્રામ વેઇટ ઘટતો હતો તો એને કીધું કે તમે વેઇટ ઉતારીને આવો તો અમે રમવા દેશું. વેઇટ જે છે એ 700 ગ્રામ સુધી અલાવ હોય છે, વધારે હોય તો.
શૂટિંગની કેમ ના પાડે?
શૂટિંગની એ લોકો ચીટિંગ કરવી, જેમ મન ફાવે એમ ચીટિંગ કરી શકે એટલે એ લોકો ના પાડે છે.
ઓકે.
મારું નામ રાજા ચાંદની છે. હું સવારે 8 વાગ્યાની મારી ડોટરને લઈને અહીંયા આવેલી છું, બરાબર છે. કોઈ જાતની ક્યાંય વ્યવસ્થા નથી. 12:30 સુધી મારી ડોટરનું વેઇટ માટે પણ બોલાવવામાં આવેલી નહોતી, બરાબર. જે બાળકોનું વેઇટ ઓછું આવતું હતું એ લોકોને સ્વેટર, વોટર બેગ એવું બધું પહેરાવી પહેરાવી અને એ લોકોનું વેઇટ કરીને એ લોકોને લઈ લીધા. અને અમારા બીજા સાથે જે સ્ટુડન્ટ, અમારા જે બીજા છોકરાઓ હતા એ લોકોને 200-300 ગ્રામ વેઇટ માટે તમે રાઉન્ડ લગાવો, તમે ડિસ્કોલિફાય છો, બરાબર છે. થોડી વાર પહેલાં જે લપ થઈ છે, જે પ્રોબ્લેમ થયો છે, એ શેના માટે થયો કે અમારો એક સ્ટુડન્ટનું નામ બોલ્યા, હજી 2 સેકન્ડમાં સ્ટુડન્ટ ના આવ્યો તો કે ડિસ્કોલિફાય. કાં ભાઈ, સવારે 8 વાગ્યાના બાળકો અહીંયા આવેલા છે તો બપોરના 2 વાગે બાળકોને ક્યાંક ખાવા પીવા વોશરૂમ જવાની પણ જરૂરિયાત ઊભી થતી હોય, જે એ લોકોને નથી ભાન પડતી, બરાબર. અહીંયા આટલી 19-20 વર્ષ સુધીની દીકરીઓ છે, એને કપડાં બદલાવા માટે કોઈ જાતની સગવડ નથી, નથી વોશરૂમ જવાની સગવડ નથી, ક્યાંય આજુબાજુમાં એવી વ્યવસ્થા કે કોઈ બાળકો જઈને ક્યાંય ખાવા પીવાનું પૂરું કરી શકે. મારી ડોટર 10thમાં છે, એને અત્યારે પ્રિલિમ્સ ચાલુ છે, એ બગાડીનું અહીંયા ખેલ મહાકુંભ રમાડવા લઈ આવી છું. અને બપોરે 12:30 1 વાગ્યા સુધી વેઇટનું હજી કાર્યક્રમ પૈતો ન હોય તો શું સમજવાનું? કોઈ જાતની જ વ્યવસ્થા નથી.
આ લોકો લાગવગથી કોઈ?
અને લાગવગ પૂરેપૂરી છે. અંદર છોકરાઓ, અમારા બાળકો ફાઇટ કરે, પહેલી કિક પડી અને અમારા બાળકોને પૂછવામાં આવ્યું છે કે તમે ક્યાંના સ્ટુડન્ટ છો? સુમિત સરનું નામ આવતા જ એ લોકોએ તરત જ અમારા બાળકોને ડિસ્કોલિફાઈડ, એને માર્ક જ નથી આપ્યા.
કેટલા વાલીઓને આ પ્રોબ્લેમ છે?
ઘણા વાલીઓ છે. અમારા ઘણા વાલીઓના છોકરાઓને આ પ્રોબ્લેમ થયેલો છે. એ લોકોએ ચોખ્ખા શબ્દમાં બાળકોને પૂછેલું છે, વાલીઓને અંદર આવવાની મનાઈ છે, શૂટિંગ કરવાની મનાઈ છે. વાલીઓ અંદર ન હોય, નાના નાના બાળકોને પૂછે તો બાળકો તો જાતો જ જવાબ દેવાના છે. કોના સ્ટુડન્ટ છો? તો કે સુમિત સરના. તો કે સુમિત સરના સ્ટુડન્ટ છો. ચલો, કોઈને લિટરલી જે એ લોકોને ક્વોલિફાય થતા હોય, જે એને માર્ક દેવાના હોય, એ લોકો અંદર નથી જાય.
ઓકે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.